તો રામ રામ સીતારામ, જે જાઉન માનજે ખોડીને માનજે હુરા હુરાન જે વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો. વાગી જશે નવ ને આઠ મિનિટ. તો જોઈ લો કાલ, અને પેલી વાત તો કહું, કાલ કે આપણે VJ comedian માં વિડીયો નહોતો, આપણે વીએલ ચેનલમાં વિડીયો આવ્યો તો જેમાં ત્રણ હજાર સબસ્ક્રાઈબ છે. મેં તમને કીધું કે આપણે એમાં વિડીયો મેકવાનો છે, તો એમાં આપણે કાલે વિડીયો મેકવાનો. VJ comedian માં રજા હતી અને નવરા હોય તો આપણે એમાં એમાં બ્લોક આવી ગયો, બ્લોક જોઈ વાજો, કોમેડી કરવા જો, જોઈ લો. અને આજનું કાંઈક વાતાવરણ આવું છે, જોઈ લો. કાલ તો એમ તો વરસાદ આવે એવું થઈ ગયું હતું, આજ તો એવું કાંઈ છે નહીં. જો જો પાછા વાદળા ઓલા થઈ ગયા છે, વાદળા પાછા ફાટન પાછું ચોમાસું જેવું સેટ. કાલ જેવી ને જેવી ટાઈટ, કાલે તો આખું ધૂસો ઓઢીને દૂર રાખ્યો. જોઈ લો અમારા હાલે નાસ્તો પાણી નહીં. આમાં નામ ઝૂંપડી કાકા હોય નામ. જો મને આવા ગલુડા બહુ મસ્ત ગમે છે, નનકા નનકા. જાઓ હે બાપુ પહેરી ગયા. હા, બાપુ પહેરી ગયા. અને આજનો વિડીયો ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલું કહી દે. હાલો તો આજે જવાનું છે થોડાક બીજા કામે, તો થોડોક અહીંયા બ્લોગ ઉતર્યું અહીંયા, બાકી તો જાજો તો અહીંયા ઉતારી નાખશું. બાકી જો જે ગલુડામાં રોટલો નાખવાનો બાકી, જો બધાની મસ્તીમાં જે બધા મંડી ગયા, જો એ મસ્તી મસ્તી કરે છે ને. જો બાકી ગામડાનો વિડીયો, ગામડાનો વિડીયો જોઈ લો. આમાં કારી બારી કેવી છે બાંધીને ઊભી, જો એની જગ્યામાં ફેરાવેલી, જો એની જગ્યા આગાયરો આગાયરો નવ એક જો એની જગ્યા હમણાં લગન આમ હતી, પણ હવે એની જગ્યા લઈ લીધી, કારણ કે કાલે બહુ ટાઈટ હતી ને એટલે અહીં પર લઈ લીધી. તો કાલે તો એમ તો ઠરતી હતી. નતાનમાં ઉડે છે પતંગ અને અમારી થાર બાર કેવી કમ્પ્લીટ પડે છે, એટલે પડી છે, સોરી હો ભાઈ. તો હાલો, અને તમે વિડીયો જોઈ વાર જો વીએલમાં જઈને, હા એમાં આપણે કાલે અપલોડ કરી નાખ્યો છે. તો હાલો કરી દો બ્લોગ જોવાનું ચાલુ. સોરી ઓલા હાલો હાયલા રાખે. અને બીજી વાત કહી દઉં કે હવે અમારા જે બ્લોક આવે હરવેર વરા થતો આયલો આવે છે ને, એટલે અહીંયા ગોટ્યું કઈ ગયા. હા જો જો, હા જો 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 કેમ કરે છે. મારે કેવું તો બીજું ના, આમાં કોમેડી જેવું કરી નાખે. આમ જો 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 અમારા નામ ફોટો નામ ઓલી સાંજ ઓલી ઝૂંપડી ને અરે કોમેડી કરી નાખે. આમ જો કેવા વાણ તોડે, આમ જો અડધો ખાટલો એને તોડ્યો. આમ જો અમારા સરપંચ છે, ખારા થઈ જાય. અને આ જો કહું કે આજે ઓલી આજે બ્લોક ઉતારે ને હમણાં વરા થઈ જશે. પહેલા મહિનાની કેટલી ચોવીસ તારીખ હોય કે ચૌદ તારીખે એનું હમણાં વરા થઈ જશે થોડીક. એમ તો પહેલો બ્લોક ઉતાર્યો ત્યારે આ એ જ ચાલીસ પિસ્તાલીસ ક્લિપો ખોટી પડે ને કાંઈ ઝાઝું આવડતું નહોતું. પણ આ તો નાખ્યા હતા હુરાપુરાનો સાઉન્ડનો ખોડિયાનો હાથ હોય એટલે કાંઈ કાંઈ નહીં, પણ કાંઈ તણખું ન થાય. જોઈ જઈ પણ હાલે છે, પણ જે આપણે જે તકલીફ જ કાંઈ નથી હો. મોજે મોજ નવરા થયા એટલે આપણે બ્લોક બનાવી જ નાખવાનો. જો કેમ કરે બાજે છે ને, જો આડું પડી ગયું. તો હજી એવી કોઈ દી એવી ભૂલું નહીં, પણ જે દી આ વિડીયો ચાલુ કર્યો હતો ને જે બ્લોગ, ત્યારે એમ તો જ ભૂલું આવતી, કારણ કે ચાલી પિસ્તાલીસ એસી કલી પૂરી ખોટી આવે. અને વિજયની છે રજા ને મારા બાઈને બધા જ્યાં જીરું લીધું. આ જો નવરો નથી, નગારા દિયાનું દેખાડે. મારા કાકા રહ્યા ને અહીંયા જવાનું હતું જીરું લીધું મારે ને મારા બાઈને, તો અહીંયા જવું, પણ આજ જવાનું બીજા ઠેકાણ, નકરા દિયાનો જ બ્લોક દેખાડ કેવું જીરું ઉગ્યું કેવું ના ઉગ્યું. બાકી આપણી વૈરિયરી જોઈ લો, આપણે કેવડી કેવડી વૈરિયરી ઊભી છે. ના એમાં શું થયું ખબર, વૈરિયરી વાવ નથી, પણ આજે આ જો પાધર હજી એ નેવલ કરવાનું છે. આ જો એ તમને ખબર છે ને કાકા, મોટર કંદડી જાય મોટર કે આ લગભગ દસ વાર આરામથી થઈ જાય. હવે આ એર લે એર એટલે પાણી હવે એમાં ખૂટવાયું, એટલે બીજો ડાર કરશો એટલે એનો વિડીયો આવી જાય ને. લગભગ પોરે તો આપણે પૈસા છાપવા મેક દે, કારણ કે જીરું કરવાનું ભાઈ આમાં જો આ બધામાં જીરું કરવાનું છે.
ના, મેં કાલ કામ કર્યું ને પાણીમાં ઢાળે. બે સિમેન્ટ ખરેખર કેમ ન પાણી પાવતો પણ ન એ પેલા જ કીધું તું એમ જે મુહૂર્ત કર્યું ને તેથી વાર બંધી તું છે તું ન ખરો પાણી તું લાગી બે વાર મેં પાણી લાંબો થઈ પાણી ખેતી પાણી.
કામ ચાલુ નવા મઢનું ઓ ભાઈ. જો કેવો ખાપ મરા છે, જાય ને હરવે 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 હરવે. જો જો, વાહ ભાઈ વાહ, એક નંબર એક નંબર, વાહ વાહ વાહ. હજે ખાપ મારવાનું ચાલુ, જોઈ લો. હે.